જય હિન્દ, નમસ્કાર દોસ્તો. હું મનસુખ પ્રજાપતિ ચાચરાવાડી વાસણાથી આ વિડીયો બનાવી રહ્યો છું અને અનેકો વખત આ જગ્યા ઉપરથી વિડીયો પણ બનાવી અને આપ લોકોને અમારી જે વેદના છે એ જણાવેલી છે. પણ આજે એ મુદ્દા ઉપર આપને જાણ કરવા જઈ રહ્યો છું અને એ જણાવવા જઈ રહ્યો છું કે ગુજરાતના જે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ છે એમના સુધી આ વાત પહોંચાડજો, જેથી કરી અને સરકારના કાગળિયા બચી જાય. કારણ કે આજે મારી પાછળ જે પાણી દેખાઈ રહ્યું છે એ પાણી નિકાલની વ્યવસ્થા કરવા માટે અને પાણી નિકાલને એક નિરાકરણ માટે અમે દેશના ગૃહમંત્રી અને અમારા સાંસદીય વિસ્તારના સાંસદ શ્રી અમિતભાઈ શાહ સાહેબને પણ રજૂઆત કરેલી, જે માનનીય અમિતભાઈ શાહ સાહેબે તારીખ 2020ની અંદર, ઈસવીસન 2020ની અંદર પણ જિલ્લા કલેક્ટર શ્રી અમદાવાદને એમના લેટર હેડ ઉપર આ રજૂઆત જે છે તે મોકલી આપેલી અને કહેલું કે આનું નિરાકરણ કરી આપો. ત્યારબાદ એમના દ્વારા 2023ની અંદર ફરીથી પાછું જિલ્લા કલેક્ટર શ્રી અમદાવાદને ફરીથી એકનો એક મુદ્દો ફરીથી એમને તે જણાવવામાં આવ્યું કે ભાઈ, આનું નિરાકરણ કરવામાં આવે. હવે રહ્યું વાત કે માન્ય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલય, માન્ય ગુજરાતના મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયથી પણ આ પ્રશ્નના નિકાલ માટે અધિકારીને, જિલ્લા કલેક્ટરશ્રી એટલે કહેવાનો મતલબ કે ગુજરાત સરકારના અધિકારીશ્રીને એક ભલામણ કરવામાં આવેલી હતી. એટલે માન્ય આટલા આટલા જે અધિકારીઓ જે દેશના ગૃહમંત્રીનું નથી સાંભળતા, તો મારું કહેવાનો મતલબ એ રીતનો છે કે જે આ દેશના, ગુજરાતના જે તમામ અધિકારીઓ, જે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ છે એમના સુધી આ વાત પહોંચાડજો કે તમે જે આ જનસંપર્ક કે જે આ સત્યમેવ જયતેના જે સિમ્બોલ છે ને એનું હનન થઈ રહ્યું છે. કારણ કે સત્યમેવ જયતે એ થતું નથી, સત્યમેવ જયતે નથી થતું. તમે જે આ અશોક સ્તંભવાળો સિમ્બોલ છે એનું હનન થઈ રહ્યું છે. માન્ય દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનું જો અધિકારીઓ ના સાંભળતા હોય તો તમારા જેવા નાના ભાજપ, આમ આદમી પાર્ટી, કોંગ્રેસના જે જનપ્રતિનિધિઓ જો ચૂંટાયેલા છે એ લોકોએ આવા ખોટા કાગળિયાનો ખર્ચો ન કરશો. મહેરબાની કરી અને બંધ કરી નાખો આવા તાયફાઓ કરવાનું, જેથી કરીને લોકો સીધા કોર્ટની અંદર છે અને ન્યાય મેળવવા માટેની આશા રાખે. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.